જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં? આયો બધા મજામાં જ હશો. તો આજે છે 15મી ઓગસ્ટ અને સાતમ. તો 15મી ઓગસ્ટની સ્વતંત્રતા દિવસની બધાને હાર્દિક શુભકામનાઓ. સાતમ આઠમની બધાને હાર્દિક શુભકામનાઓ. તો બપોરના ખબર નહીં 2:45 ખણ વાગી રહ્યા હશે. હવે સવારમાં હું ગામમાં ગઈ હતી, અમારા ગામમાં જે હતું 15મી ઓગસ્ટનું કાર્યક્રમ, એના બે ખણ વિડીયો ઉતાર્યા છે, તો તમે આગળ જોજો. બાકી આજે અમારા ઘરે મહેમાન પણ આવ્યા છે. આજે છે સાતમ. એક કાલે રાંધણ છઠ હતી, પણ વધારે આપણે સ્કૂલે ગયા હતા એટલે વિડીયો ન બનાવી શક્યા. જે બનાવ્યું નહીંતર એક મસ્ત વિડીયો બનાવત, પણ પછી કાલે બધું બની ગયું હતું હું આવી ત્યાર પછી, એટલે તમને બતાવીશ શું શું છે. કાલે છે આઠમ અને આજે અમને હજી અમારો જે વડવાળો ખેતર છે એમાં થોડુંક રહી ગયું હતું ને સનેડામાં પ્રોબ્લેમ થઈ ગઈ હતી. હવે સનેડો બરોબર થઈ ગયો છે, તો હવે આપણે આજે એમાં જઈશું, થોડુંક બાકી છે એ કાઢી લઈએ. એ વરસાદ નથી આજે. બપોરના ભાગમાં, મતલબ બપોરથી પહેલાં બહુ જ તડકો, એટલી ગરમી, એટલી ગરમી, હદ વગરની. પવન ન હતું, હવે તો પવન લાગે છે જોકે થોડું થોડું જો. બપોર પહેલાં તો પાંદડું ન હલતું હતું, એટલી ગરમી, બહુ ગરમી હતી આજે. વરસાદ જોઈએ તો ગરમી તો સહન કરવી પડે. ગરમી થાય તો જ વરસાદ આવે, બાકી ન આવે. હાલશે ગરમી થોડા દિવસની, સહન કરી લેશું. વરસાદ આવવો જોઈએ બસ.
આ આપણું રાષ્ટ્રધ્વજ છે, એ આપણી આઝાદીનું પ્રતીક છે.
તિરંગો આપણા દેશનો ગૌરવ છે. આપણે આપણા રાષ્ટ્રીય ધ્વજને 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના દિવસે ફરકાવીએ છીએ.
દેશની શાન છે તિરંગો, હર હિન્દુસ્તાનની પહેચાન છે તિરંગો. इतनी सी बात हवाओं को बताए रखना, इतनी सी बात हवाओं को बताए रखना, रोशनी होगी चिरागों को जलाए रखना। लहू देकर की है जिसकी हिफाजत हमने, ऐसे तिरंगे को सदा अपने दिल में बसाए रखना, ऐसे तिरंगे को सदा अपने दिल में बसाए रखना।
હતા એ કાઢી લીધા છે. મસ્ત છે. હવે સુકાય છે એવું લાગે મને. મને શું, બધાને લાગે છે. વરસાદની હવે જરૂર છે, પણ હવે ખબર નહીં ક્યારે આવે. વરસાદનું નામ લીધું ને ગાજ ચાલુ થઈ ગઈ. વાહ! હા, આવે આવે હો. શું કહેશો પપ્પા, હવે જોઈએ ને વરસાદ હવે?
વરસાદ નપટ જોઈએ છે. વરસાદ નપટ ખપે તી.
કચ્છી.
હા.
બધાને નહીં સમજાય. એમ કે છે કે હવે વરસાદ જોઈએ જ છે જરૂરથી. વાહ વાહ, જો આ જો આમાંથી આ છે ને શેર, એમાં સંભળાય.
શેર કહેવાય.
અમે કે શેર કચ્છમાં ફોકસ નથી થતું જો. બાકી મગફળી જોરદાર છે, બસ વરસાદ આવી જાય ને. આજે તડકો, ગરમી એટલી ને, મારા ચહેરાથી તમને ખબર પડતી હશે.
વાત જવા દો.
લાલ લાલ થઈ ગયો. સારું થયું આટલા દિવસ પહેલા કાઢી લીધી સાંતી, નહીંતર હમણાં જો આખા ખેતરમાં એને કાઢવાની હોય ને તો હાલત ખરાબ થઈ જાય.
સાતમની ગરમી.
સાતમ આઠ, હા.
આઠમના ઠંડક થઈ જશે આજે રાત્રે વરસાદ.
જોઈએ. આ બાજુ છે નખત્રાણા ને લખપત બાજુ હશે. અબડાસામાં ક્યારે પહોંચે હવે?
આવી જશે.
હવે મગ છે, એમાં વખેડા કાઢવાના છે. મોટા બાંધે છે, હવે નાના કાઢી. એકડો સેલો ખણી થઈ ગયો.
આખી બાલટી ભરાઈ ગઈ જો. થોડું થોડું હવે આવશે ધીરે ધીરે, ત્યાર સુધી આને ધરાવવાનું છે. આખી બાલટી ભરીને દૂધ કાઢી લીધું છે બે આંચળમાંથી. બાકી બીજા પાડો જાય છે. સનીનો મિલ્ક ટાઈમ આ થઈ ગયું છે જો. ને મમ્મી દોય છે આને, અને ભાઈ દોય છે, અને ત્યાં પપ્પા દોઈ રહ્યા છે જો. એકને મેં દોઈ, બીજી અડધી દોવાય છે, વધારે પછી થોડાક આંચર એના એવા છે. અને ગોરલ કાલે થોડીક વાર દોયું હતું, પણ પછી હાથ થાકી જાય છે મારા. રોજની પ્રેક્ટિસ ન હોય ને એટલે. રોજની પ્રેક્ટિસ હોય તો બે ત્રણ દોવાઈ જાય, પણ 2 દિવસથી શરૂ કર્યું છે તો વધારે થોડું અઘરું લાગે.